પહોંચ્યા. મુખ્યમંત્રીએ ભગવાન જગન્નાથજીની આરતી ઉતારી. જગન્નાથ મંદિરે મોટી સંખ્યામાં ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. આવતીકાલે ભગવાન જગન્નાથ નીકળશે નગરચર્યાએ. ભગવાન જગન્નાથજીની રથયાત્રાના પગલે ભારે ઉત્સાહ તમામ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. આવતીકાલ રથયાત્રા છે, ભગવાન નગરચર્યાએ નીકળશે. વર્ષમાં માત્ર એક દિવસ એવો જ્યારે ભગવાન ભક્તોને દર્શન આપે છે, તે પહેલા મુખ્યમંત્રી અત્યારે જગન્નાથ મંદિરે પહોંચ્યા. મુખ્યમંત્રીએ આરતી કરી છે, રથયાત્રાની તૈયારીઓ નિહાળી. તમામ જે તૈયારીઓ કરવામાં આવી છે, આખું વર્ષ ભક્તો રાહ જોતા હોય છે કે ભગવાન ક્યારે નીકળશે અને ક્યારે દર્શન આપશે, ક્યારે પ્રસાદનો લહાવો મળશે.
અહીંયા નીચે આવતો હતા.
ત્યારે આ તમામ દ્રશ્યો અમે આપને Zee ચોવીસ કલાકની સ્ક્રીન પર જગન્નાથ મંદિરથી બતાવી રહ્યા છીએ. ભગવાન જગન્નાથજીની આરતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉતારી છે.
એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રાના પવિત્ર પૂર્વ સંધ્યાએ રાજ્યના સૌ નાગરિકોને શુભેચ્છાઓ પાઠવું છું. આ પરંપરાગત રથયાત્રા સમાજના તમામ વર્ગોનો સામાજિક સમરસતા ઉત્સવ બની ગયો છે. આવતીકાલે એટલે કે અષાઢી બીજ ના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર સાથે નગરમાં નગર ચર્ચાએ સામેથી નગરજનોને દર્શન આપવા માટે નીકળવાના છે. ત્યારે આપણે સૌ આજે ગુજરાત સરકાર વતી આજે પૂર્વ સંધ્યાએ ભગવાન જગન્નાથના દર્શન કરી અને ગુજરાતના પ્રજાજનો ખૂબ સુખી, શાંતિ અને સમૃદ્ધિ અનુભવે, આગળ વધે એના માટેની પ્રાર્થના કરી છે. વરસાદ સારો થાય અને વરસાદ સારો થાય એટલે ખેડૂતોથી માંડીને બધા જ ખૂબ આનંદમાં આખું વરસ જાય એની પણ પ્રાર્થના કરી છે.
રાજ્યમાં જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌથી આગળ રહી અને આ વિકસિત ભારતના સંકલ્પમાં નરેન્દ્રભાઈને ખૂબ મોટો સહકાર ગુજરાત તરફથી મળી રહે એવા આશીર્વાદ પણ જગન્નાથ ભગવાનના ચરણોમાં માગ્યા છે. અને આવતીકાલે આ યાત્રા ભગવાન જગન્નાથની ખૂબ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એવા પણ આશીર્વાદ લીધા. જય જગન્નાથ. જય જગન્નાથ.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરતી ઉતારી ભગવાન જગન્નાથજીને કામના કરી છે કે ગુજરાતમાં આ ચોમાસું સારું રહે. અને હવે જુઓ સમાચાર.